મારી સિંધના નાકાની દેવી, એ મારી કંકુ હમીરની પૂજેલી મારી સતી તન મનાવો. મારી કંકુના ઓરતાની દેવી, એ મારી હમીરની ભક્તિની દેવી મારી સતી. જય સતી. મારી તને એક દી વાલું લાગ્યું પાટણનું પરગણું મારી સતી દેવી. પણ સાહેબ, આમ તો મા ભગવતી સતી એટલે સિંધના નાકાની જેને દેવ કહેવાય છે. હમીર અને કંકુના ઓરતાની માતા સતી છે. એક દી હમીરના આંગણેથી 151 નવચંદ્રી ભેંસુને વાળી અને પાટણના પતિ એના કામદારો જ્યારે ભેંસોને વાળી નીકળી ગયા ત્યારે કંકુએ માતા સતીને મેણું માર્યું, હે દેવી, મારી રાતને દીધો અમે દેવ દેવ કરતા હોય અને આજ જો મારી ભેંસોનું ધણ વાળીને વ્યા જાય તો હે માં, એ તારી કરતા તો જો કાળી કૂતરીને પાણી હોત ને તો એ અમારું ધ્યાન રાખે દેવી. અને તેથી મારી સિંધને મેકી અને ભેંસુની વાહે ઠેઠ પાટણની મારી પાસે પણ એ સિંધના છે યારે મળી પાટણ આવ્યા, સિંધના છે યારે મળી પાટણ આવ્યા, પાટણમાં કીધો વાવો હે માં. હે સતી,
હે સિંધના છેડા રે માડી પાટણ આવ્યા, સિંધના છેડા રે માડી પાટણ આવ્યા, પાટણ માંગી ધોવા હે માં.
હે સતી,
હે તેરી ઓઢીને માડી કસુંબલ હાડી, તેરી ઓઢીને માડી કસુંબલ હાડી, મોઈસે ભમરિયાની ભાતો હે માં.
મારી ટપોરણ નાગણી, મારી મેલડી દેવી, એ મારી હુતી નાગણીને મારી મેલડી કોણ જગાડે? અને એવી મારી મેલડી આવે, પણ કેવી આવે? હે મેલડી.
એ માને લીલુડો લીમડો વાલો, માને તોરણીયો લીમડો વાલો. એ મેલડી આવ્યા, મારી મેલડી આવ્યા, લીલુડા માંડવામાં મેલડી આવ્યા.
મેલડી મહાત કી જય.
એવા પ્રેમભાઈ બાંભણિયાની મેલડીના નામ માટે 101 રૂપિયા આપી વધારવામાં મેલડી જાજો આપે. મારી કુડો બનાવું મારી મેલડી કંડિયો, એ મારી પહેરી લઉં મારી મેલડી તારા નામનો ભે. પણ મારી કંડિયો લઈ ફરું મારી મેલડી દેશ ને વિદેશ, એ મારો માવતર બની જા મારી મેલડી દેવી.
મારી ભગવાન ભગવતી મેલડી, હે તારો ભગવો ઝંડો મારી મેલડી નમવા દશનો. મારી મુઠ્ઠી ધૂળનો ધણી બોલો કહેવાય, એ મારી બની જા બની જા મારી મેલડી હવા વેતની કાળી નાગણી. મારી હિન્દુ માને મારી મેલડી માને મુસલમાન, એ મારી માને ઈ મારી મેલડી ધોળકાનો ધણી બમની શા બેગડો.
આમાં
પણ મારી ટોપિયું વાળા, એ મારી બોલ્યા ટોપિયું ઈ વાળા મારી મેલડી તને તાજ કરે.
એ મારી સુબાઈ કરે મેલડી તને સલામ.
મારી 84ના ખાતાની લેનારી દેવી, આ મરદ મારી કામરૂ દેશની ભમર વિદ્યા મારી મેલડી કહેવાય. એ મારી નનામી બાળકી મારી મેલડી.
એ મેલડી હાકળ ના કોઈને રમે, મેલડી હાકળ ના કોઈને રમે.
આ મેલડી વાળા, મેલડી વાળા,
એ તારું ટાણું આવ્યું, તારો સમય આવ્યો, તારું ટાણું આવ્યું, તારો સમય આવ્યો.
હે મેલડી સરકાર,
મેલડી વહાત કી જય.
મારી ઘડી ઘડીની વેળાની દેવી, એ મારી ગાંડા બાપાની પૂજેલી મારી મેલડી. જોજે મારી ગાંડા બાપાની ભક્તિ મેલડી ભૂલતી નહીં. મારી ગુગલના મેલડી તેલના ત્રસીએ. એ મારા ગાંડા બાપ, પણ બાપ મામા આજે મારી ગાંડા બાપાની મેલડી આવી હોય, પણ એક દી માં મેલડી મારા ગાંડા બાપાને કહેતી હતી કે મારા ગાંડિયા સાંભળ બાપ, દુનિયાની માલિકા મને મેલડીને ક્યાંય આંગળી ચીંધને, હે હે બાપ, દુનિયામાં મને મેલડીને આંગળી ચીંધ તો 18 વાર વિચારીને આંગળી ચીંધજે બાપ. શું કામ કે મારા ગાંડિયા દુનિયાના દેરા વળી જાય, પણ એકવાર મેલડી હું જેના આંગણે વહી જાઉં ને ત્યાંથી જો હાથ પેઢી પૂરી થાય ત્યાં સુધી વળું ને એ તો ગાંડિયા તારી મેલડીને બાપ. એ ધુમજો હા સિંહણ મારી ગાંડા બાપાની ભક્તિની દેવી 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 દેવી. એ આઈ નહીં, પણ આવા સ્ટેજ ઉપરથી હું કાયમ કહું છું સાહેબ, અહીં એક દી નહીં ગુજરાતના છેડા સુધી કાયમ કહું છું, દુનિયાનો સાળો કરાય, મેલડીનો નો કરાય સાહેબ. હા, અનબાપ મેલડીને જે માનતો હોય, ડોકની માલમાં મેલડીની માળા લઈને ફરતો હોય ને એનું વાંકું બોલાય નહીં સાહેબ. એ માણસ માં મા મા ખમા તને માં. હા માં, જે તને જે તને જે તને મા મા
મા મા.
બીજા નીચે બે જાઓ ભાઈ. પણ સાહેબ કાયમ કહું છું, મેલડી વાળાની હાજરી હોય ને ત્યારે તો વાંકું ન બોલાય, પણ જેને મેલડીને ભજતો હોય એની વિયો જાય પછી એની ખોદણી ન કરાય સાહેબ. એ ઈ નો સાંભળે, પણ ક્યાંક જો આવી આકાશમાં ઉભે મેલડી સાંભળી જાય, અરે મારી મેલડી કે મારાની ખોદણી કરનારનું જો રેશન કાર્ડમાંથી નામ નો કાઢી નાખું તો મેલડી. હે મારા કાળિકા એકા, તને ડગલે પગલે ભજી મારી દેવી, તને મારા છેલ્લા શ્વાસનો એક હાકલો મારી મેલડી દેવી.
હે મારી ગાંડા બાબાની મસાની. અને સાહેબ, આપણી આ સંસારની મહાજાળની માલપા બાપુ 8 વાર આવે. 8 વારમાં 7 વારે કોર્ટ ખુલી હોય, રવિવારે બંધ હોય. રવિવારે સરકારી કોર્ટ બંધ હોય, એ રવિવારે મારી મેલડીની કોર્ટ ખુલી હોય. હા, મારી ગાંડા બાબાની મેલડી. પણ હા, બધા મારા બનાવેલા સૂત્ર છે સાહેબ. કદાચ મારો કે તમારો હાથ ખોટનો દીકરો ઓફ થઈ જાય એટલે આપણે એને 2 જ કલાક ઘરમાં રાખીએ સાહેબ. હા કાકા, એને દુનિયાનો એ આપણી મહામાયા એની હારે પૂરી થઈ જાય. 2 કલાકે હગાવાલા એમ કે ભાઈ હવે એને કાઢી જાઓ. સાહેબ, 9 મહિના જેને પેટ રાખ્યો હોય માં નો એને હંગરે, જેની એ પાછળ એનું નામ લાગતું એવો બાપ એને નો હંગરે. 2 કલાકે એમ કહી દે ભાઈ હવે લઈ જવાને. દુનિયા નો હંગરે ને એને મારી હાઈ કોર્ટ મેલડી આયા શમશાનમાં હંગરે. મારી મેલડી ને દુનિયા ધાકારા દે, હું મેલડી કોઈને ધાકારા દઉં નહીં. અને સાહેબ.